BRTS અને સિટી બસના ચાલકોની હડતાલને લઈ સુરત મેયર દક્ષેશ માવાણીએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. બળજબરીપૂર્વક બસ અટકાવવાનો પ્રયત્ન કરાશે તો તેવા બસ ચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે તેવી સૂચના આપી દેવામાં આવી છે. આ સાથે 35% બસોના રૂટને અસર થઈ છે, જેને પુનઃ કાર્યરત કરવા માટેના પ્રયાસ પણ હાથ ધરવામાં આવશે. મોટર વ્હીકલ એક્ટના નવા કાયદાના વિરોધમાં આજરોજ વહેલી સવારથી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકોની હડતાલને પગલે સામાન્ય જનતાને ભારે હાલાકી પડી રહી છે. જે મુદ્દે સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા જણાવાયું છે કે સવારથી અધિકારીઓ અને ઓપરેટરો સતત સંપર્કમાં છે. 35થી 40% રૂટમાં યુનિયન અને બસ ચાલકો વચ્ચે આ બાબતને લઈ માથાકૂટ થઈ છે, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ ઝઘડો કરી વાતાવરણ ઊભું કર્યું છે, જે માટે તંત્ર ચોક્કસથી પગલાં ભરશે. જે રૂટ બંધ છે તેવા રૂટને કઈ રીતે ઝડપથી શરૂ કરી શકાય તે માટેના સતત પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. બસ ડ્રાઈવરોની હડતાલને પગલે ઓટો રિક્ષા ચાલકો અયોગ્ય ભાડા ન વસૂલે તેવી મારી અપીલ છે. બળજબરીપૂર્વક બસ અટકાવવાનો પ્રયાસ કરનારા તત્વો સામે કાર્યવાહી કરવા માટેની અપીલ શહેર પોલીસ કમિશનરને કરવામાં આવી છે. હાલ સુરતવાસીઓની ચિંતા કરી રહ્યા છે અને ઝડપથી ઝડપમાં બસોના રૂટ શરૂ થાય તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવશે.
અધિકારીઓ સાથે સવારથી જ હમણાં ઓપરેટરો, અધિકારીના ઓપરેટર સંકલનમાં જ છે. 60થી 65% રૂટ કાર્યરત છે. 30થી 35% રૂટમાં અમુક યુનિયનોને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે એવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે. અને અમે ઓપરેટરને ડ્રાઈવર, અમારા અધિકારીઓ ઓપરેટર સાથે અત્યારે સતત સંપર્કમાં છે. જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે.
કેટલું યોગ્ય છે આ હડતાલ?
હડતાલ પબ્લિક્સને હેરાનગતિ ન થવી જોઈએ. હડતાલ જે રીતે કરી રહ્યા છે ખૂબ જ અયોગ્ય છે.
Bureau report, S24 news, Surat.